તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં આ વિવાદાસ્પદ નિવેદનને લઈ વિરોધ શરૂ થયો છે. તો પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલી ટીકા ટિપ્પણીના વિરોધમાં sabarkantha અરવલ્લી ક્ષત્રિય સમાજની બેઠક હિંમતનગરના ગાંભોઈ નજીક મળી હતી. તો પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય વિશે એક કાર્યક્રમમાં ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકો રોષે ભરાયા છે. ત્યારે કાઠિયાવાડ સૌરાષ્ટ્ર બાદ હવે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ઉત્તર ગુજરાતમાં પહોંચ્યો છે. ત્યારે sabarkantha અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા હિંમતનગર નજીક આવેલા ગાંભોઈ પાસેના એક ખાનગી ફાર્મ હાઉસમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં અરવલ્લી અને sabarkantha જિલ્લાના મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદન પત્ર આપવા સહિતની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં sabarkantha અરવલ્લી જિલ્લાના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુવાનો પણ હાજર રહ્યા હતા અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવ્યો હતો.
આજે sabarkantha અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત થયા છે. તેમાં રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ માટે જે અશોભનીય શબ્દો એમને ક્ષત્રિય સમાજ માટે વાપર્યા છે તેને sabarkantha અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજ સખ્ત શબ્દોમાં વખોડી નાખે છે. તેમજ આગળની રણનીતિ ગુજરાત રાજ્યની સંકલન સમિતિ જે બની છે એમના માર્ગદર્શન નીચે sabarkantha અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના ભાઈઓ, યુવાનો સર્વે એ પ્રમાણે આગળની રણનીતિ નક્કી કરશે.